આજે આપણો બીજો ભાગ. બીજા ભાગની અંદર વાત કરું એ પહેલા જે આપણો પહેલો ભાગ હતો ને બહાર ભરા, એમાં એક વાત કહેવાની રહી ગઈ હતી કે આ વાલજી મોહન ચાવડા ઉર્ફે વિજય ભગત, એને પીએસઆઈ બનવાનો બહુ શોખ હતો. અને તેની ભેગા જે આ મિત્રો બધા ભણતા ને, એમની પાસેથી આપણને સમાચાર એ મળ્યા હતા કે એને ભણતા ત્યારે જ પીએસઆઈની હવામાં જ રખડતા અને હવામાં ને હવામાં અત્યારે ત્યાં એ જ હવા કરી રહ્યા છે. એટલે પેલા તો એ કહેવાનું કે આપણે પીએસઆઈ નથી. અને ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં ઓલા મિલનભાઈનો વીડિયો બનાવી અને મૂક્યો તો ત્યારે કીધું હતું પોલીસને કે અધિકારીઓ છે, આપણે એની વાત માનવાની હોય, વિજય ભગત છે ને એ આપણા અધિકારી નથી. જોકે પોલીસે આપણી વાતને ધ્યાનમાં રાખી અને હજી સુધી જે પહેલાં થતું હતું એવું કંઈ કર્યું નથી અને નહીં થાય એવી પણ હું એ પોલીસ પાસે આશા રાખું છું. હવે બીજા ભાગની અંદર વાત કરું એ પહેલા આજે થપ્પો રહ્યો ને એ આપણી કથની અને કરણીનો છે ભગતજી. તો વાત એવી છે કે પછી બહાર પરા મૂક્યા બાદ ભણવા ભણવાનું બધું પતાવી અને વાલજીભાઈ મોહનભાઈ ચાવડા મુંબઈ વી ગયા હતા અને મુંબઈ કોઈક સ્ત્રીના સંપર્કમાં આવ્યા હતા અને ત્યાં કંઈક શારીરિક સંબંધ બાંધ્યા હતા અને પછી બીમાર પડ્યા હતા. એ બીમાર પડ્યા એની જાણ એમના મોટા ભાઈને થઈ એટલે એ ત્યાં ગયા, ત્યાંથી એને લઈ આવ્યા, એની દવા બવા કરાવી. એટલે મેં કીધું હતું ને છેલ્લે કે આ મહારાષ્ટ્રથી ચાલુ થાય, ગુજરાતથી થાય, ક્યાંથી થાય, એ અહીંથી ચાલુ થાય છે. એટલે હાલો એ તો જે કાંઈ હતું એ પણ ત્યારબાદ આ બધું પૈતા પછી થંબનેલ જોયું ને, એમાં મેં લખ્યું છે વાલજી મોહન ચાવડા, પછી વિશ્વનાથ ગીરી અને પછી વિજય ભગત. તો વિશ્વનાથ ગીરી રહ્યા ને એ આ વિજય ભગત જ છે. અને ત્યારે આ બધું થયા બાદ એવું કહેવામાં આવે છે કે વિસાવદર તાલુકાના ભૂતડી ગામે દિગંબર આશ્રમમાં નાગા સાધુ મહેશગીરી બાપુના શિષ્ય તરીકે વિશ્વગીરી તરીકે દીક્ષા ગ્રહણ કરી. એટલે ત્યાં દીક્ષા ગ્રહણ કરી અને આપણે ભગતરિયા નાગા બાબા બની ગયા હતા અને ત્યાં ભિક્ષા ભિક્ષા માંગીને રહેતા ને ખાતા. હવે આજુબાજુના ગામમાં મહેશગીરી તથા આનંદગીરી બાપુ સાથે રહીને ભિક્ષાવૃત્તિ કરતા. આ સમાચાર વળી પાછા એમના ભાઈને મળ્યા, એટલે એમના ભાઈ અને એમના મામા એને લેવા ગયા. પણ તેઓ સતત નશાની હાલતમાં રહેતા હોય અને દિગંબર નાગા સાધુના વેશમાં હોય, તેઓ એમની સાથે ઘરે ન ગયા. પછી ત્યાંથી તો આપણે સત્તાધાર નજીક થતું અને ત્યારે સત્તાધારના મહંત તરીકે જીવરાજ બાપુ ત્યાં રહેતા હતા. એટલે જોકે મારે આ વાત ન કરવી જોઈએ પણ છતાંય કરું છું કે આપા ગીગા જ્યારે થઈ ગયા અને આ સત્તાધાર બન્યું ત્યારે આપા ગીગાએ ગરીબ માણસોની, બીમાર માણસોની સેવાઓ કરી છે અને લોકોને જીવા ત્યાં સુધી મદદરૂપ થયા છે. એની પાછળ આ ગાદી સંભાળવા પછી ઘણા બધા મહંતો થઈ ગયા અને બધાએ અલગ અલગ જાતિના થતા હતા. જોકે છેલ્લા ત્રણ મહંતો માત્ર એક જાતિના થયા છે. એટલે ક્યાંક ને ક્યાંક વહેલા મોડો પણ જાતિવાદ તો આવી જ જાય છે. એટલે જીવરાજ ભગતે આ વિશ્વનાથ ગીરીને સત્તાધારમાં લીધા, એના ચેલા બને.
અને પછી અત્ર તત્ર સર્વત્ર બધું મારું જ છે. હા, અને બીજું એ કહેવાનું કે મેં એક સરસ મજાનો બંગલો મૂક્યો છે, થંબનેલમાં તમે જોયો હશે, અને એમાં મેં લખ્યું છે કે આ બંગલો કોનો છે ને બંગલામાં કોણ રહે છે. તો એ બંગલામાં આપણા શ્રી વિજય ભગત રે, એના ગણિકા કયો કે જે કયો તે ગીતા વ્યાસ કરીને એક સ્ત્રી છે, એ ત્યાં રહે છે. અને આ જે સ્ત્રી છે એમની પાસે કોને ખબર હવે આ ભગતના કઈ કાંડ હોય કે ભગતની ચીપટી આંગ ઓલે સોરી આંગળી ચીપટીમાં આવી હોય, એવું કંઈક છે કે જેથી એ વ્યક્તિ કહે ને એટલું થાય છે. એ વ્યક્તિ કોણ છે, કેવી રીતે આવી, ક્યાંથી આવી, એ આપણે આગળ જાણીશું. બધું અત્યારે કહી દે તો વિડીયો મોટો થઈ જાય, જોવાની મજા નહીં. એટલે જાણ ખાલી એટલા માટે જ કરી હતી કે આ કથની અને કરની આમાં હા એક વાત કહી દઉં કે આપણા કયા શિષ્યએ શિષ્યએ કોને ગર્ભવતી બનાવી અને વિસાવદરની કઈ હોસ્પિટલોમાં ગર્ભપાત થયા છે ને એ આમાં છે. અને હું અત્યાર સુધી જે વાંચતો હતો ને એ મારું ઘરનું નતો વાંચતો, અને એમાં મેં જે ઉલ્લેખ કર્યો ને કે ના મોટા ભાઈને આ ખબર પડી અને મોટા ભાઈ લેવા ગયા, તો આ જે હું વાંચતો હતો ને ભાઈ એ વિસાવદર નામદાર ડિસ્ટ્રિક્ટ અને સેશન જજની કોર્ટમાં એમના મોટા ભાઈએ કરી આપેલું સોગંદનામું છે, જેમાં આ બધો ઉલ્લેખ થાય છે. એટલે વિગતવાર તો આપણે પછી નિરાતે જાણશું, પણ અત્યારે તમને એટલી વાત તો કહી દઉં કે બંગલામાં જે છે ને ઈ બગલા ઉડાડે છે, બાકી કોઈની તેવડ નથી. આગળના ભાગ માટે તૈયાર રહેજો. કોણ છે, ક્યાંથી એવા, કેમ થયા, કોણે કેને કેટલા રૂપિયા આપ્યા, રોકડા આપ્યા અને કેટલા રૂપિયા વ્યાજે ભરે છે, આ બધી વિગતો જણાવીશ. મળીએ આગલા ભાગ.